અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામની હદમાં કાપોદ્રા પાટિયા ઉપર આવેલ ક્રિસ રેસિડેન્સી ખાતે રહેતા જયસિંહ જયસ્વાલ ગત પંદરમી ડિસેમ્બરના રોજ સામાજિક પ્રસંગને લઈને ઘર બંધ કરીને ઉત્તર પ્રદેશ વતનમાં ગયા હતા. આ દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને મુખ્ય દરવાજાનું લોક તોડી ઘરમાં પ્રવેશ કરી તિજોરી તેમજ કબાટમાં રહેલા રોકડ અને સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બે દિવસ પૂર્વે પાડોશીઓ દ્વારા તેમના ઘરનો દરવાજો ખુલ્લો જોતા તેમણે જાણ કરતા ઘરમાં ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. જે અંગે જે જે તે વખતે પોલીસ મથકે જાણ કરતા પોલીસ સ્થળ ઉપર તપાસ કરી હતી. જે બાદ આજ રોજ મકાન માલિક જયસિંહ જયસ્વાલ પરત આવતા જીઆઈડીસી પોલીસનો સંપર્ક કરતા પોલીસનો કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને તેમની હાજરીમાં મકાનના ઉપર અને નીચે બંને તરફ તપાસ કરી એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદ લઈ તપાસ વધુ વેગવંતી કરી હતી. આ અંગે મકાન માલિક જયસિંહ જયસ્વાલે જણાવ્યું હતું કે તેઓ સામાજિક પ્રસંગને લઈને યુપી ગયા હતા. પાડોશી દ્વારા ચોરીને જાણ કરી હતી. ઘરમાં ઘરમાંથી ચાલીસ હજાર કરતાં વધુ રોકડ તેમજ સોનાના દાગીના મળીને અંદાજિત પાંચથી છ લાખની ચોરી થઈ છે. જે અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
क्या नाम है आपका?
मेरा नाम जय सिंह जायसवाल है।
कहाँ रहते हो आप?
मैं एक कृषि सोसाइटी में रहता हूँ और अ, मेरे घर में चोरी हुआ है और मैं यहाँ से पंद्रह तारीख को छोटे भाई की शादी थी यूपी में। मैं यूपी के लिए पंद्रह तारीख को यहाँ से निकला और अ, मुझे सात तारीख को सुबह टीम कुछ जो कमेटी है कि आपका ताला लॉक खुला हुआ है, क्या आप आ गए हो क्या? तो मैंने बोला मैं तो अभी नहीं आया हूँ, मैं अभी दो तीन दिन बाद निकलने वाला हूँ। तो उन्होंने बोला ताला टूटा हुआ है और आपका लगता है चोरी हुआ है। तो मैंने उनको बोला कि आप घर में जाके वीडियो बना के मुझे भेजिए। तो उन्होंने भेजा। मौके पे फिर हमारे कुछ रिलेटिव भी वहाँ पे आए और उन्होंने दाखिल वहाँ पे कंप्लेन अर्जी डाली है। अभी पुलिस वाले आए थे उस दिन, सीसीटीवी कैमरा चेक किए, कुछ उसमें अभी मिला नहीं है, बाकी आगे का जो प्रोसेस वो कर रहे हैं।
कितने का चोरी हुआ आपके पास?
और लगभग पाँच से छः लाख का हुआ है।
रोकड़ कितना गया आपका?
सॉरी,
कैश कितना गया है?
कैश चालीस हज़ार लगभग प्लस।
कुल कितने का चोरी होगा आपके वहाँ?
टोटल साढ़े छः लाख का।
पुलिस से आप क्या चाहते हो?
इंक्वायरी चाहते हैं कि जल्द से जल्द उसको पकड़ा जाए।